જુનાગઢ જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હળધાર પેપર મિલ ગોડાઉનમાં સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશન ના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ આરોપ મૂકો છે આરોપમાં એવું કહેવાયું છે કે જુનાગઢની જે વિશ્વ જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી એના બદલે રાજસ્થાનથી જે 37 મગફળી છે નબળી ગુણવત્તાની મગફળી છે આ નબળી ગુણવત્તાની મગફળીની 21000 ગુણ્યો આ ગોડાઉન ની અંદર નાખવામાં આવી છે આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સભ્ય શ્રી એ ગોડાઉન પર પણ ગયા પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું કલેક્ટર પાસે પણ ગયા ગોડાઉન ખોલવામાં ન આવ્યું ત્યારે બહુ સ્પષ્ટ છે આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કોભાંડ વધારે કરે છે એટલે જ સુરેન્દ્રનગરનો ગોડાઉન સળગ્યો છે અને આ ગોડાઉન ને સળગી જાય તો નવાઈની વાત નથી પણ હું સરકાર શ્રીને એક વિનંતી કરવા માંગુ છું કે જો સરકાર શ્રીના પેટમાં પાપ ન હોય એક રૂપિયાનું કોભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ હરધાર પેપર મિલ ગોડાઉનની અંદર હોય

તો સરકાર ગોડાઉન નહીં ખોલે જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે પણ મને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર અંદર દબાવવા માટે ગોડાઉનની આગ લાગી છે આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે થાય એની તકેદારી રાખવી જોઈએ પણ આ આગના હવાલે થઈ જાય કે બીજું કંઈક આમાં થઈ જાય તો આશ્ચર્ય જેવી વાત નથી કારણ કે કૌભાંડ કરવું અને છાવરવું અને છાવરનાર પ્રત્યે મૃદુ રહેવું એ તો આ મુખ્યમંત્રીનું કામ છે